રાજ્યમાં આરોગ્ય કર્મચારીઓની હડતાળ મુદ્દે કર્મચારી મહાસંઘના પ્રમુખ રણજીતસિંહ મોરી અને એમપીએચડબલ્યુના પ્રમુખ આશીષ બ્રહ્મભટ્ટે પ્રતિક્રિયા આપી છે. રણજીતસિંહ મોરીએ કહ્યું કે આરોગ્ય કર્મચારીઓની હડતાળ યથાવત રહેશે. કર્મચારીઓને ડરાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. કર્મચારીઓ સામે ટૂંકા ગાળામાં કાર્યવાહી કરવામાં આવી રહી છે. ટેકનિકલ ગ્રેડ પે અને ખાતાકીય પરીક્ષા સંદર્ભે હડતાળ યથાવત રાખીશું. તો રાજ્યના એમપીએચડબલ્યુ પ્રમુખ આશીષ બ્રહ્મભટ્ટે પણ હડતાળ યથાવત રાખવાની વાત કરી છે. તેમણે કહ્યું કે સાબરકાંઠા જિલ્લાના કર્મચારીઓને છૂટા કરવાનો ઓર્ડર થયો છે. કર્મચારીઓને ડરાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ખોટી રીતે છૂટા કરવાના કેસમાં અમે કાયદેસર કાર્યવાહી કરીશું. મારે ખાતાકીય પરીક્ષા આપવાની ન હોવા છતાં છૂટા કર્યા છે.
વાત કરી છે કે અમારી જે મુખ્ય જૂની બે માંગણી છે, ટેકનિકલ કેડરમાં સમાવેશ અને તે અંગેનો ગ્રેડ પે અને ખાતાકીય પરીક્ષા રદ, આનાથી વિશેષ અમે શું? જો અમારો અવાજ મુખ્યમંત્રી સુધી અમને પહોંચાડવામાં મુશ્કેલી પડતી હોય અને અમારા જે જીઆર ઠરાવ કરવામાં એટલી મુશ્કેલી સરકાર પાડતી હોય તો આ તો બહુ દુઃખદ વાત છે.
આ જ સરકાર દ્વારા અને આ જ અધિકારીઓ દ્વારા અમને ખાતાકીય પરીક્ષામાંથી મુક્તિ આપવામાં આવેલી છે. અમારી સર્વિસ બુકના અંદર એન્ટ્રી કરેલી છે. જ્યારે મારી પોતાની જોબના 10 વર્ષ થાય ત્યારે ખાતાકીય પરીક્ષા આપવાની થાય છે. એની જગ્યાએ મારે પોતાના જે 9 વર્ષ નોકરીના થયા છે એ પરીક્ષા મારે આપવાની થતી જ નથી અને એ પરીક્ષાના છૂટા થવાના કોઈ લેવા દેવા જ નથી. પણ આ ખોટી રીતે કર્મચારીને ગુમરાહ કરી અને આવી નોટિસો આપી અને કર્મચારી પોતાની ફરજ ઉપર કોઈ પણ માગણી કર્યા વગર હાજર થઈ જાય એ માટેનું જ આ પ્રેશર છે. આ બાબતે મેં વકીલ જોડે ચર્ચા કરતો વકીલ દ્વારા એવું કહેવામાં આવ્યું કે આ બિલકુલ ખોટી રીતે તમને આપેલી નોટિસ છે. એટલે અમે લીગલ એડવાઇઝર જોડે જઈ અને હું પોતે આશીષ બ્રહ્મભટ્ટ જાહેરમાં કહું છું કે હું મારા જે અધિકારીઓ જે મારા પર ખોટી રીતે એક્શન લીધી છે એમના પર કાયદેસર રીતે કાર્યવાહી કરાવવા માટે જઈ રહ્યો છું.